લે, આજ તો સાર તો નાખી દીધી છે ને ઘોડામાં જવું છે મારે. અને આજ તો બરોબર કર્યું છે. તું તાર ખા, દરેન ખા અને દૂધ કાઢજે. હવારમાં હું આજ તો નાસવા ને બાસવા એટલો મૂડ આવી ગયો છે મને તો, મૂડ આવી ગયો છે એટલે જબરજસ્ત આવી ગયો છે યાર. અને આ બધા શોખ બધા વરઘોડામાં ફરે છે ને હું તો મારા હાન આ જોવો કે દોરવાનું કરવા મને તમે લ્યો છે. આ તો મારે મૂડ તો જબન આવી ગયો છે. એ મણિયારો આયો રે ઘરના ઓ ગણે ન વાળી જોવો રે મણિયારા તારો છે કે ઉવે ઉવે જોવો મણિયારા તારો છે. હા હા, ખમા ખમા. આ તો સતરીયો જતો રહ્યો છે અને સાર વાટ દીધી હું અને નાખી દીધી. તે તાર ખા, તું તાર ઘરે ખાજે હો. અને મો તો ગાવામાં મૂડમાં આવી ગયો તો એ આવશે કે રોહ. હા, મણિયારો આયો રે ઘરના ઓ ગણે ન જો મણિયારો આયો રે ઘરના ઓ ગણે. ના ના, આવું ગીત નહીં. આ તો નાગન નાગની એ જબ્બર ઉખડી ગઈ. પણ ના ના યાર, એવું શું કરવાનું? તો કોઈક બીજું ગીત ગાવું પડે. ના ના, અમે ઘેર નાખતા દે, દાખલ હોય પર દે અને અમે ઘેર જતો રહું. આ તો બધા અમે વરઘોડામાં ઉપડ્યા છે, એના ઘેર નહીં જવા દે. તો જતું રહ્યું નહીં, વરઘોડામાં ગયેલો છે ને મારે સારી વાટ નાખો, સારી વાટીને જતું જ રહું છે બસ, બીજું કશું કરવું નહીં.
વિકાજી, હા, આપણે બાજરી પાઈ ગઈ ને.
આના મને ભાઈ વાઢી જ લેવાની ને નાખી અને વરઘોડામાં જતું રહું છે.
હા, ખાતર નાખીને પાઈને તમે તો શું આમ ફરવા આવ્યો છો કે જોવા આવો છો?
તાણે આ તો
ના, બાજરી તો સારી છે આપણે તો.
ખાતર પેલા ખૂણા પર લાઈન પૂછી દીધું ત્રણ થેલો.
બીજું હું તો યાર અને
હમ
હા, પાઈ દીધી.
બધા હોક વરઘોડામાં નાખતા કેટલો મૂડ આવ્યો તો તો
સારી નહીં નીકળી.
વિકાજી,
હા હા, કોણ સારું?
જબરજસ્ત આવ્યો હમ ગાવાનો નો આમ બૈરો એક તો
આ સર કોણ છે ર્યા?
આ તો જેઠો ભાઈ છે.
આવ્યો નહીં.
જેઠોભાઈ છે.
હા
જેઠો ભાઈ કીધું તો તમે કીધું લાગે
આ જેઠાભાઈ, શું કરો છો?
હા, સારું વાટું ભાઈ, સારું વાટું છું.
હા, શત્રુભાઈ ની સર વાટો છો?
સતુરભાઈ તો તો જો તો વિયોમો હવે નાસ્તો હોય જો કણ
એવું છે?
એક તમને વાઢવા મેલ્યા છે એમ કા?
વાટું હું ઢોરણ નાહીને ફટાફટ જઉં કા.
હા હા. જેઠાભાઈ, સર વાટો છો?
હા, સારું વાટું છું ને ભાઈ.
હા, વાટો તાન.
હા હા, જો જો તે તાર હો.
હા હા, વાટો.
તાને
ભાઈ વિકા,
હા,
ફટાફટ વાટી નાખવાનું.
જેઠો મને લાગે શત્રુભાઈ ની વળગે હો,
હા ને, જો
આ સોનામાં જ નહીં વાટતા.
એવું લાગે છે.
કોઈ ભાળે ના ને
હા,
શત્રુ
બસ.
ફોને હું ઘેર ભૂલી જતો ફોન કરીને પૂછો.
ચતુરભાઈ કહેવું પડે, આ તો મને લાગે છે કોક કરે ખરો.
હા હા, ઓવે આજે લગ્નમાં બધો ગયો છે કે મને સારી વાળા નહીં પાછી.
ઓહો, એટલે આ તો મજા આવી ગઈ પાછી.
હવે અને એના સારે નહીં.
હવે અને બીજો ની પૈ ગયા છો કા ચતુર?
હવે એવું જ લાગે છે મને. હાલો એમ તો પડ્યું પૂંછા જે થતા હતા વાટતા હતા.
ઓહો ઓહો,
હા હડો જઈએ કરીએ છીએ કંટાળો ઈવાને.
ચતુરભાઈ તો આવું છે એમ.
ઓ સતી તો હોય શું શું કરો છો?
ચતુરભાઈ, હા, શું પોણી વાળા?
આ હું પેલા કુવા ગયો તો જે પીર્યું કે મૂકી દા ખેતરમાં થઈને જવું પડશે.
હા હા,
હું હેતરમાં તો હેતરમાં તો પૂરું થઈ ગયું, ખબર નહીં તમારે?
ચેમ ચેમ ના શું હતું?
પેલો જેઠિયો તો તમારી તો સાર સાર વાઢી ગયો અને ઢોરો ઢગલા કાંઈ નાખ્યા છે.
હા,
તે કીધું છે, કીધું તું
તાણે તઈ કીધું તો
પછી મારા હારું કાલે અડધું પાણી વાઢેલું હતું, મૂકી દા મારા ઘેર લઈ ગયો છું.
પણ એ તો કે મને કીધું છે કે સતુર કાકા કે મને કીધું છે.
આ તો મેં કીધું કે હું તો કઈ પાણી રાખ્યું એમ કહેતા હતા. હા, ઓહો,
વેસણ રાખ્યું એમ કેતો. હા,
હા, કે હજાર રૂપિયા રાખ્યું છે.
તાણે એક તો ત્રણ બે તો પૂરો કરીને ત્રીજું ચાલુ કર્યું છે.
અમે કીધું વાટ તાણા, અમે તો ઉપર એમ કીધું ને.
ના ના, કે અઠવાડિયે છે હું આવ્યો નતો. એક બૈરો આવતો, એક મારામાં ઘેર બધું આવે છે.
હા, પમદાર વાટી ગયો છે મારી ચેકો તું એ તો મારો એ જ વાટી ગયેલો છે.
તમે જો હાલ નગરમાં એ પૂરું થઈ જાય છે.
ના કે હમણાં હાડાનો વિવાહ છે કે માલા છે, હું જાઉં.
ઓહો, જો પાછા નગર તો.
ઓ પમદાડા આપણા છે શીકુડી વાટી ગયો છે આ તો.
ઓહો,
જો જો આપે પેજો પડેલો છે
ઓહો, મદદ કરે.
ફટાફટ જગત, આ તો જતું રહે છે તાજ ગાડી. આ વરઘોડામાં જવું છે
જેઠિયાનો ભાવ ફોડો કરી નાખો છે.
તો ડિસ્પોઝ કરવા રહું છું. અરે તું વાટજે, તું ઉતા કરજે. આ વરઘોડામાં જવાનું છે.
તમને તાર જોરદાર આવો છે.
ના, અરે એ તો શીખવું પડે.
મને ખરાવતા ને.
અરે તું વાટજે, સારી વાટજે, સારી વાત. મને મારો જતું આવ્યો.
જો આ બાપ નો બેટા ને આ મેળાવે છે, જબર મેળાવે છે.
અરે તું ભલે પેલું વરઘોડું નીકળી ગયું છે યાર. આ ડીજે વાગે છે તો જો તું.
પણ મને મજા ના.
અને
કોનું ડીજે કાઢવું પડે. અલ્યા કાળિયા,
તું વાટકી ભાઈ વાટ.
એ જેઠિયા, શું કરું છું?
ઓ અલે આ દાસુ તું મૂડ આવી ગયો ભાઈ.
ચમ અને સારું લેવા છે?
તાર ઢોરણ નાખવી હતી એટલે અને અમે રાખ્યું તો પાડ્યું.
ચમ અરે મારા હા હા, આ કાલે આ પાડ્યું કીધું, આ મારા ઘેર લઈ ગયો.
અલે યાર, આ તો બીજા ભાઈ નું હતું, પણ આ રે મારું છે.
અને કયું હતું આ?
આ રે હું રાખી તું ને.
આ સારો વાઢી ગયો છે, એ તું વાઢી ગયેલો લાગે.
આ તો બીજા વાટે છે યાર, બીજા માં તો હારે રાખેલો હતો ને.
હા, એક તારા હાળા વિવાદ મારા ખેતરમાં સાર.
અલે યાર, વરઘોડું નીકળે કરતા તો બધું કરવું પડે ભાઈ.
શું કીધું? શું કીધું જેઠિયા?
અલે વરઘોડું હતું કે એટલે મૂકી વાટીને ધોરણ સાર નાખીને વરઘોડામાં જવું છે.
હા, અલ્યા પણ પૂછવું તો પડે કા?
અલે અલે
અલ્યા પૂછવું તો પડે કે જેઠિયા? જેઠિયા પૂછવું પડે કે?
અરે અલે
બસ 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 બસ.
ના ના, બે
હા, પણ તું એ હારું સાર વાઢો સોનામાં વઢાય મેં હું કા વાઢવા મળે સાર?
ના ના ના, હા, ચતુરભાઈ, ચતુરભાઈ,
હા, આ બધું હડો.
ઓલાય રે મેન.
શું છું? અરે આ
આ હા ગાડીઓ હેડો હવાય
અરે મારે બધા મને આઈ હા પછી પાળીઓ હું રાખ્યું, એમાં સતુરી આઈને મને બાથે પડ્યો, બરોબર?
એ છે હા,
પૈસા એને લેવાના અને મારે ઘેર લગન છે.
એ વાત હાચી છે. તમે જેઠામાં ઠરજો ઠરજો, હું કહું છું, પણ તમારા સોલો ના વટાય.
અને અલે યાર, હજાર રૂપિયા રાખી જાવ એને ભૂલી જાય છે યાર.
પણ શત્રુભાઈ ના કહેતા હતા.
હું આવી જેઠિયા, હું આવી છે?
હવે આવી છે.
ઓહો, શત્રુભાઈ, તમે સતુરભાઈ ઉભા રહો.
આ જોજે પણ કરે છે.
તમારે પણ સાંભળો કે પણ તમારે યાર એકદમ પૂછ્યા કરે છે તો પહેાય.
હા, એ વાત સાચી, પૈસા બાકી છે.
હા, એટલે બાકી હોય તો હમા માગી લેવા પડે,
અને શાણ
વાક્ય તો હમે પણ આવું
સોનામાં ના વટાય તમારે.
હા સોના મારા વઢાય છે
સોનું ના
તાને
આ જોજે પણ
તમારે કહેવું તો પડે કે
તમે સતુરભાઈ, હા, હું
હજી થરા છે. હા,
તમે ઠરો, નહીં મારા જતો
ઝાડો કરું છું, તમે ખબર ઉભા.
હજી હજી પણ આ જોઈ
સતુરભાઈ, તમે આ પાડે કેટલા લેવાનું મને કહેજો.
હા પાડ્યું તો આ તો ચારસો રૂપિયા વાળી બાજરી છે, એટલે હજાર રૂપિયા આલે જેઠિયો.
હા જેઠા,
હજાર તો ના લો યાર.
હોભળો.
અરે
ના.
ના છે પાલા લે હજાર રૂપિયા.
અરે જેઠાભાઈ, જેઠાભાઈ તમે ઓમ રહેજો.
દાંતેડાથી કાપી નાખો છે.
ના ના, નહીં કાપો, નહીં કાપો. તમે ઓમ ઓમ
હા,
ના ના ના, અરે મેં લીધા ખરા.
ઓમ તમે ઓમ રહો.
ના ના,
એ હા,
આ પગ પકડ કરી
અરે અરે ભાઈ, પકડો
હજી તો
અલ્યા
જેઠાભાઈ
બધાય જ પડે છે બધું.
અરે દાંતે લાવા કર્યા વાળા મેલો.
વિકાસ દે દેજો.
હા, વિકાસજી મૂકી દેજો લે.
સતુરભાઈ, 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 હા
હેડો. હા ભૂપતલાલ, પાણી તો હું વાટવાનું જ વાટવાનું.
હા જેઠાભાઈ, એ તો કરીએ છીએ બરોબર.
હા હા, કરો
તઈ હોબળો, તઈ થોડો ઢાળો પડો, હું સતુરભાઈને સમજાવું છું બરોબર.
તને. હા, સમજાવો.
હા, તઈ ઢાળો સતુરભાઈ,
હા જેઠિયો શું કહે છે? શું કહે છે?
હો પણ તમે ઉભા તો રહો.
સતુરભાઈ તઈ હોબળો, તઈ હોબળો.
આમાં લડ્યા કોઈ નહીં હોય, ઠરો કોઈ વાગી દે તાણે પછી
આમાં કોઈ લડામાં કોઈ મજા નહીં બરોબર.
હા
હોબળો,
પૈસા
અને આવી
આમાં તમારે કેટલા પૈસા લેવાના કહો?
પૈસા એ તો હાલે છે કોક કરી.
કરવાનું.
બારસો રૂપિયા પાડ્યા ના આલા સોના મોના વાટી છે.
બારસો રૂપિયા. હા જેઠાભાઈ,
ચોરી કરાય?
ઓ
આમાં તમારે બારસો રૂપિયા આલવા પડે.
અલે બારસો ના બે હજાર પકડ પડે. પાડ્યું મારું મારું મારું.
હા હેડો, હું સતુરભાઈને કહું છું.
હા, એ કઈ દે કે તારે પૈસા લે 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 તું તાર.
આપણે રાર આવ્યો કરી દઈએ.
સતુરભાઈ,
તાણે ખરા વાઢી તો વાઢ્યું અમે
હા
બારસો ના બે હજાર કઈ છે, બસ પાડ્યું મારું મારું. અમે વાટવા જો તમે બધું
બરોબર થાય. આપણે તમારે બે હજાર
અને આવ્યો તો પછી પગ ભાગીને
માથા કર્યા કર સમજો કે
ના
આવ્યો હું હોય જેઠિયો જાતો.
તે વાટવા જો,
જેઠાભાઈ
ના એ તો બહાર કઈ તો પાડી
હો,
તમે ઠરો છો. જેઠાભાઈ ઠરો આવી
તે રવા દેજો.
જોજે
અમે
તમે ઠરો,
હજી એને હુર છે યાર.
તમે આટલેથી ગમ ખાઈ દો
તમે ઠરો, તમે
હા
બરોબર.
તમારા પૈસા આલી દીધું.
ભૂપતજી, હજી એને હુર સળેલું છે.
એ વાત હાચી છે, પણ તમે મોજ દો.
જેઠાભાઈ તમને પૈસા આલી દો એક વાદ્ય
બારસો લે જે બે હજાર લે ભાઈ.
એક આ એક જ વાર વાટવો જુઓ.
પછી શાંતિ તાણે આ લડે કોઈ વાળો નહીં દાડો.
અમે એક જ વારખો વાઢો, બે વારખો, આમ વાઢે વાઢી થઈ ગયો થઈ ગયો.
ના પણ ચોરી તો ના કરવી જુઓ.
અમે હો તે કાઢજો પૈસા,
પણ
હડો તમારા બારસો ના
કાઢજો તમે
પૈસા લઈ જાઓ, મારે વરઘોડામાં જવાનું છે.
આઠસો રૂપિયા વધારે આવશે.
તો
પૈસા કાઢો.
ના
કેટલા કીધા?
તાણે આઠસો વધારે આવશે, બે હજાર કે
અરે બે હજાર જો તાને બધું મોજ તાને
બે હજાર. એક બે ત્રણ ચાર.
જો આમ પૈસા આલી દો તો પેલાને શાંતિ થાય ને લાવ્યો છે.
લે કર કરતી તો કે છે પાછું.
લા.
હો,
હા સતુરભાઈ, અમે લગ્ન ગાળો છે બરોબર.
તાણે હું
ના એ તો
અમે
જે વાઢે વાઢે
અને
અવસર આદેશ, અવસરમાં લડાઈ થાય તો આપણે નકોમ પડે બરોબર.
અને તમને ખબર તો છે કે આ તો અમુક પૈસા ખાવા કાંઈ નાટક ઊભું કર્યું છે.
એકબીજાને ઈઓને અવસર બગડે
એવું જ કરી વિકાજી.
તમે હા સમજતા નહીં કોઈને.
અને તમારો અવસર બગડે બરોબર. હા એટલા
પણ એને મને હારું
મારે શું વાત થઈ વેચી શીકુડી
લ્યો, આ બે હજાર લ્યો તમે.
પણ લડાવું તો ના પડે કે.
આટલા પર પાડ્યું વાઢવા દેજો,
ખબર તો પડે કે આ ગમનો ઉતાર છે.
એ વાત સાચી છે,
પછી તો વાઢવા
હાસી છે ને આ
સાચી વાત છે. ઉતાર તો છે.
દે ના વાઢવા દે તમારી મરજી બરોબર.
કરીએ કરીએ મોના વાત પછી વાત જજો કાલે.
ના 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 ભલે ભૂપતલાલ જો પાડોશી ચોરી કરે ને તો તો હા
આમાં આટલા મન વાળી દો બરોબર. એ વાત હાચી છે, પણ અમે જવા દે હેડ આટલા બધા જજો.
પણ એની એમને વાટવા દીધો કે સતુલાલ એક પાડ્યું આલો તો એમને વાટવા દો.
હા, તો હું એમ કીધું કે પૂછું તો પડક તમારે.
સોનામાં ના વટાય એમ કેવું છે.
હા, સો નંબર ના થાય કે ભાઈ તમારે ઢોર છે અને એને ઢોર છે.
હા એ તો હા
હો મમ્મી પૂછી વાઢે તો થોડી એક બે વાઢવા દો બે પોટલા બરોબર કે?
આ તો વિવાહ હાળા ના મારો છે અને મારા ચોરી કરે જો કા.
હા, આમ બોલો, આમ તમે જપો, તમે એટલું જવા દો.
હા
બરોબર. હા હો હા.
અને ભૂપતલાલ, શેમ કે મારા હાળાના વિવાહ છે, આમ મારા બહેરું ખરું ને, એને ભાઈ પહેરતો હોય તો ઉજાગરો ના હોય ને.
જેઠાભાઈ,
એ વાત અલ્યા શેઠિયા બોલા તું નહીં, તને ખબર નહીં પડતી કોકના હેતરમાં વધાર્યા આમ ન કરતા હમણાં મેરો તો નહીં હમણાં
અરે યાર મારો એ વાત ભૂપતજી આજે પછી
હોભળો જેઠાભાઈ, હોભળો જેઠાભાઈ,
તાને હમતું નહીં તું.
લે, તમે ગમે એ કરો તાને.
તમને ખબર તો છે કઈ ગોમનો ઉતાર છે.
આમના હાલમાં સતુરે ફોન કરે એમનો ગોડી ગયા એમનો ખબર નહીં પડતી આમ રાડો પાડશે
મારે છે વાત દેવી છે તાણે
હા, પાલજો પાલજો.
તાને વળી ફોન પર વાટતો વાટકી
હા પાલજો.
મારે છે વાત દેવાની ના ભાગની ખબર છે કે આ માણસ આવો છે.
વળી માનતું નહીં. જો તો સતુરભાઈ તાને સતુરભાઈ સમજ્યું કે આમ
ઓહો જેઠિયા, એ ઠેડા ના કરતો બાહો ફરો તો.
એટલે આ ફેરા ફેરા ગમે તે કામ તમે ચાર છોડો કે એને રાખેલું છે કે વાઢે કે ના વાઢે?
તો થઈ ઘેર દો સમજ્યું કે તમે ભીખાજી સતુરભાઈ ઘેર દો.
લડો, હું જાઉં છું. હા
જો
એ જેઠિયા તને ખબર પડે પડે નહીં પડતી ખબર?
ઓ અરે યાર,
આ કોકના હેતરમાં સો નંબર વઠાય. આ તો મો આવી ગયો સતુરજીભાઈ તને તો ઘોડી ગાળો તો ખબર નહીં પડતી.
અરે યાર મારા લગ્નમાં જવાના તું એટલે.
અરે લગ્નમાં પણ એને કઈ તાબો તો બે પોટલા વધારે વાટવા જો
હા એ વાત પણ એ હતું જ ને હોય કણ તો
શું હતો નહીં એને ઘેર નહીં કેવું પડે તારે.
મારા આમાં જે થઈ ગયું થઈ ગયું તાને.
થઈ ગયું થઈ ગયું.
આમ રાયડો તો ઉતરી ગયો કા?
અલ્યા પણ તાર તને ગોડી ગાળો તો તારા ઘેર બહેરો છોકરો શું થોત તાને?
એની વાત સાચી જ, પણ આમાં ભૂલ થઈ જઈશ મારી હજી.
આ તો તાકડા અમે મારા ભાજન બે બાજી જોતા તો તા કે તને બસાયો.
પણ હું કઉ છું પૈસા હજી વધારે લેવા હોય તો લે, પણ ગામમાં કોઈને કહેતો ના કીએ.
તું લે મુરાડો પાડો લે તું લાજે બે ધામ લાજે પેલા લે.
લે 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 હજી લે.
ઓ હું આ તો હું કીધું ઓહો નહીં પડે પણ હવે આ છેડે કોઈ પૂછ્યા વગર વાંચતો ના પાછો.
આ રાયડો પણ ગામમાં કોઈને ખબર ના પડી જો કે જેટલી સારી વાટી ગયો છો. ના ના કશું નહીં કેવું તો જમું જવું, મારે લગ્નમાં જવું છે.
શું કહું છું?
અને પછી આ અને ટાઈમ હોય તો
ઓહો જા તાર વાંચી જા. અને આટલો જ એ આટલો જ વાટ વાટજે, પછી બીજા પર ના વાટતો પાછો.
ના ના પછી તો મારે લગ્ન પટી જઈશ.
ઓહો હું કીધું ઓહો પાછો
હા હો સારું. અને ટાઈમ હોય તો નાસવા આવવું હોય તો વરઘોડું નીકળે
એ તો આવશે પણ ચતુરભાઈ આ તો તારા શું તારા હાળાના વિવાહ થયા તે વિવાહ બંધ રહો.
યાર. એ જબ્બર મજા પડી ગઈ નાસવાની.
હું જબર મજા પડે તારે.
અને જબ્બર એટલે જબ્બર આમ નાચવાનો અત્યારે.
અરે લે તારે હું જઉં તારે હવે.
હારું, આમાં ગામમાં કોઈ ના કહેતા હો.
ઓહો હારો
તો એટલું બધું પટી જાય છે બધું જોચો. શું કીધું?
કશો જ નહીં. હા હા એ હા જઈ હો.
હું અમે લગ્નમાં જવાનો છું. સારું,
હવે આ પૈસા મારા ગીતામાં ગાલું મારે મેળ આવી ગયો બરોબર.
હા બાબા,
ભીખાજી
કેમ કરી? પેલા તો કઈ આમ ઉધારો કર્યો કે
એ ડાળો કરે પણ આપણે મજા આવી ગઈ છે.
લીધા તા કઈ લાવો કે મારા પાંચસો.
લીધા છે જો લો પકડો.
મારા તો પેલું પીવા જવું છે, આ તો મળ્યું જ નહીં ને.
હમ તું તાર ઘરે પી પણ આપણે બાજરી છે ને તેમાં હા તેમાં પી દઈ જો પાછી.
વાહ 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 વાહ, અરે વાત વાહ,
હું કઉ છું આવા તો
હું સારી નાખીને જઉં.
મારી મજા પડી ગઈ. આજ તો આજ તો કોરો કોરો પીવો છે.
હે.